જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ બે ભાઈબંધના ભાઈબંધીની, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર 3માં ઝૂમણાની ચોરી નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. 50 વર્ષ પહેલા ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેર 8 સાતીની જમીન હતી, પણ 80 સાતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજે આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરી ને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકેય ઉપાય ન હતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોળપ કહેવા ન દેવી એવી એની મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટનો એક જ દીકરો લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો ન હતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા. વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કંઈક રૂપિયા ચૂકવવાનો કરાર કરેલો તે વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા. કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડે કાં નથી ધગતું? વેસવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવડાવ્યા છે તે આજ તો એકાદાના ઉંમરે જઈ ને રૂપિયા 1000નું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? આપા કાળાની ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વનડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘરે માયા ઠાલવી છે, લાવ ત્યાં જ જવા દે. વંડાએ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડી ને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામત્રે ગયેલા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરી ને રાત રોક્યા. વાડું કરતા કરતા આપાએ વાત ઉચારી, બાપ.
વિડીયો જોવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.